તો ગાઈસ, આજ તો જતા ગામમાં, આ તો ચકલોને પાણી પીવાનું કુંડોને લાવી દીધું છે. પણ આના ગાઈસ છે ને હવે વાયરથી બધીને લેબડા પર ભરાઈ દેવું. એ તો ભીકુન ફોન આવ્યો. તો ગાઈસ, ચલો દીવો અળગાઈને અગરબત્તી કરીને હોળી અળગાવશું. તો હવે અમે જઈએ ને હોળીમાં. તો ગાઈસ, જો ફાઇનલી હોળી તો અળગાઈ દીધી. બોલે.
એ બોલા વિડીયો ના ઉતારો.
તો ગાઈસ, પપ્પા તો એડે હોળીમાં.
હો હારે.
ગાઈસ, અયડા.
સાચું ભાઈ, સાચું. પેલા એવું નાખી યાર, ખોટું લાગશે યાર મારા.
આ ફીસો એવો. આ તો કેવું થાય તાર કરતી
તો કઈ જો કંકુ જડતી નથી રાહુલભાઈ ઘેર, તો અહીંથી લઈ લીધી અને હવે જઈએ કોણ ઘેર.
યાદ કરી લઈ લે.
તારી યાદ કઈ એ બક્કલ માં શું લેવું સોડી?
ના, હું લેવા?
હા, વિપુલ ભાઈ આ દેજો મારા.
ના ના, આજે નવો જુઓ, પેલા સેલમાં દસ રૂપિયા લેતો.
બે આવી.
પહોંચાવી ખોલતા રાખી. પછી આપણે એટલે બધી ફેમિલી નો લેજે.
જો ભૂલાવશો લે તમે. પેલી બાજુ ભાભી.
કડક છો.
ગાઈસ હા, તો ગાઈસ જો ઘણું બધું ખોળ્યું ને તાણા કલર મળે એટલે ગાઈસ આપણને બસો રૂપિયા બચી જાય. મોંઘવારીના ગાઈસ બસો રૂપિયા તો આપણે બચી જ જશે. જો મેં પોરનો પડી રહ્યો ને તે આપણે બસો રૂપિયા બચી જાય. તો જો ગાઈસ અમે તો કલર બલર તો લાવી દીધો, પોરનો લાયા એ પણ નહીં એવો ને એવો સારો ગાઈસ, જો લાલ ચટક. તો ગાઈસ ચલો ખાઈ લઈએ ચણાનું શાક અને ઘઉંની રોટલી બનાવીએ અને ખીચડી. ગાઈસ સાસ જો. હા
ચેડી આવો લે, ચેડી પુષ્પાની છાપ આજે.
આવો દીપો આગા, દીપો આવો આગા, દીપો આવો ચેડી.
એ તો આવે, એ તો એ તો
ઉતાર દે વિડિયો.
આ પંકજ ચઈ ગયા અંદર એટલે હું
બોલા બોલા કે થોડું
બસ મોરે મોરો
મોરે મોરો
આવતો રે અંદર આલે.
ગાઈસ અમારી મેચ ચાલુ હવે.
એ ભલે ઉપર નહીં, ઉપર નહીં, ઉપર નહીં.
હા તે ઉપર નહીં નાખતો.
હા ઉપર નાખે બધું વખમ પડે.
એટલે આ કાકા વાલા ખાઈ ગયો હોય ને.
તો બાલી હરિયા ઓર
માહોલ ગરમ છે.
આ દલો
કયો ખોલો
આપડા
વાઘ જ ના.
હા ચાલો ખેતર આવી ગયા.
કંટાળ્યો.
બાલી હરિયા.
બનાવવાનું છે, બધા થોડો બનાલો.
હેડો. થોડો ભૂકાં કહી દે.
કઈ દેજો કો.
હા, બંધ થાય.
નહીં ગાળો હવે ક્યાં ના
એ તો તાર તો ના લખાય, તો બાયડીઓ જ લખાય.
કોઈ નહીં, માર પાસે કોઈ નહીં.
આખો તો કોઈ મને.
આપણે તો દિવસ પછી દે. ના, મારે પાછો મારે પાછો મારે
આ વિડિયો.
હા, માસી લગા. હા, ફોટો પાડ લે.
હા, આવો હેપી. જો પેલું બાજુ તડકો એ જો હાલે ને ઉભું રહેવું. તડકા જો, તડકા જો, તડકો. બોલ ના ચટકા કદી જિંદગીમાં. જીતી જાઓ,
ભૂલી ગયા તું.
આપણે જીતી જાઓ. મારો છગ્ગા, મારો પેનલ માર.
ઉતાર્યું ભૂપત, આ ભૂપતજી આ ઉતાર્યું કે નહીં?
બાબાજી બોલે સિક્સ.
એ ભૂપત ઉતાર્યું કે નહીં?
પપ્પાનો કે છોડી મેલજે પાછો પાછો પકડતો ના.
ના, ધંધામાં શરમ નહીં.
ના એન્ટ્રી.
ભાઈ
મસ્ત બોલ આવે એની યાર. જીતી ગયા લે.
તો નાસ્તો ભૂપત.
ગામમાં જવું
બે હો કે.
જતો.
બે બે બે.
લાવો મહાદેવ.
પક્ષી પક્ષી તો થાય એવું કોક લાવો.
મારા દાવો જાનો છે.
હોજે લાવીએ.
ઓ આજે
બે ખબરમાં
આવું ના આવે બેટા, તો વાજી વાજી ગયે દાવ આવા મારે.
અરે વેલ શોટ.
બે બે
બે.
મારા પપ્પાજી
તન્ની નહીં. અલે ઓછા કઈ લાવજો.
બે બે ડીક્ષી કર.
કેતન પૂછી લો.
ઓહો. અલે તેત્રીસ યાર.
અઠ્યાવીસ હતા ને બે.
કિશન બિશન હું હતા ઊંઘી જતા હોય.
ના કરો ભાઈ, કે આવું ના કરો. વિડિયો શૂટિંગ વાળાની.
ઓલી બાલી હોળી.
આજે
હા, અરે દીપાના, અરે બાપુ બસ કંકુન બંકુ.
કંકુ ચમ મેકા મારી?
આ કંકુલી ના આવે.
કંકુ ચમ મેકા? ઉભો તાર શર્ટ ઉપરથી લઈ લો થોડો. એટલે દીપા ઉભો રે, તાર બંડી પાછળથી હું લઈ લઉં. એટલે લેવા જ દે.
ના માથા માથા માથા.
હા તો
હોળી મારા કલેજા.
લગાઈ દે કમે હાથ.
રૂપા હેપી હોળી. ઓ બસ બસ, આઈ જાઓ આઈ જાઓ. સાહિલ ના માપનો.
લાવો લે, ઓઇલ કાઢો, ઓઇલ કાઢો,
ફાઇલ કાઢો.
આજે લાગ.
અલે બસ તપેલો સુડો. ધોઈ દો. હા.
તો તો સાસર કરે.
વિપુલભાઈ.
હા, થોડું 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 થોડું.
હા, થોડું થોડું રે, થોડું થોડું થોડું. હો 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 હો.
હાલો લે, કલર આવ.
હાલો રે, હો હો. અરે એ મોબાઈલ નો મોબાઈલ તો પલાળી બધું. જલ્દી વેળો વેળો. હો.